નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ રેવાબા વિદ્યામંદિર પાલૈયા દહેગામ ખાતે આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિનની ઉજવણીમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રી તથા દરેક સ્ટાફ મિત્રો સહિત મેનેજિંગ ટ્રસ્ટ હાજર રહ્યા હતા. પ્રોગ્રામની શરૂઆત ઓમકારથી કરવામાં આવી હતી. ત્યારબાદ વક્તવ્ય વિધિબેન બારૈયાએ આપ્યું હતું અને પિરામિડ ડાન્સ, સૂર્યનમસ્કાર યોગા, જુમ્મા ડાન્સ નેહાબેન શાહ તથા રીતેશભાઈ શર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિવિધ કાર્યક્રમનું એન્કરિંગ ધોરણ 11ની વિદ્યાર્થીની જાનવીબેન જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના દરેક સ્ટાફ મિત્રો, આચાર્ય સાહેબ હાજર રહ્યા હતા. યોગ એ પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા મળેલી એક અમૂલ્ય ભેટ છે. યોગ શરીરની બીમારી દૂર કરે છે અને શરીરને ઉર્જા આપે છે અને શરીરને સ્વચ્છ રાખે છે અને યોગનું આપણા જીવનની અંદર ખૂબ જ મહત્વ છે. યોગ આપણને સ્વ સાથે જોડે છે. યોગથી ઈશ્વરની અનુભૂતિ થાય છે. યોગ માનવના શરીર, મન અને આત્માને ઉર્જા, શક્તિ અને સુંદરતા પ્રદાન કરે છે. જો શરીર અને મન સ્વચ્છ નથી તો લક્ષ્ય પ્રાપ્તિ કરવું અશક્ય છે. એટલે જીવનની અંદર યોગનું ખૂબ જ મહત્વ હોવું જોઈએ. આપણે સ્વચ્છ સમાજ, સ્વસ્થ ગુજરાત અને સ્વસ્થ ભારતનું નિર્માણ કરીએ. મહેશ યોગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દહેગામ.